New my blog. અત્યારે મારા ઘરે બે આયા છે, મારા મામાના છોકરા આયા છે, એક નાનો સુમિત ને બેની આઈડી નીચે મેન્શન કરેલી છે. અને મારા બ્લોગમાં આજ ધમાલ મચી જવાની છે, તો આગળ સુધી બન્યા રહેજો. ઋતિકના બે વિડીયો બની ગયા છે, તો તમે અત્યારે જોઈ શકો છો.
Little pig, little pig.
शिकारी तो हम भी है जनाब, हम कुत्तों का शिकार नहीं करते यार।
انت معلم واحنا منك نتعلم.
અમુક અમુક લુખી તેડીઓ મને એમ કહે છે કે તું તારી ધ્યાન રાખજે, અમે તને અડી જઈશું. અરે અડવા માટે જીગર જોઈએ નહીં, જીગર તમારા હાથ પેઢીમાં કોઈ નામ નથી.
મિત્રો, અત્યારે ઋતિક અને સુમિતની બેની વચ્ચે હશે પંજા લડાઈ, તો એ બેમાંથી કોણ જીતે છે જોઈ લો. બ્લોકમાં આગળ વધો. મિત્રો, બેની વચ્ચેમાં થઈ ગઈ છે લડાઈ.
નામ.
ફાઇનલી હવે નાનો લગભગ લાગતું હતું નાનો હરાઈ નાખશે.
પાકિસ્તાનનો
ચાલુ રાખો તમારી રીતના, તમે ચાલુ રાખો.
એક થઈ જાય, એક હૃદયથી કહું છું, I respect you from the bottom of my heart.
Finally હવે નાનાએ ઋતિકને પલટાવવાની પૂરેપૂરી કોશિશ કરી નાખી છે.
તમારા ઉપર પ્રેમ છે એટલે કહું છું કે જ્ઞાતિના વિરોધ કરવા ભેગા નથી થયા. કોઈ જ્ઞાતિનો માણા હામો મળે, તમારી ગાડી લઈને નીકળું, ઘણી વાર બોલ્યો છું, જાતું કરી દેજો યાર.
ફાઇનલી હવે
જો આપણી એની યુનિટી હરકી થઈ ગઈ ને એટલે પરસેવો વળી જવાનો છે, એટલું યાદ રાખજો.
હાલો, ફાઇનલી ઋતિક જીતી ગયો. આપણા વિજેતા છે ઋતિક. એમ તો નાનો કઈ જેમ તેમ નતો, તમે બ્લોગ જોયો હોય તો હરખી રીતના જોઈ લેજો. નાનો તે પૂરેપૂરું એનું જોર લગાડીને. આ તો એ આજ બે કઈ બાજા છે, તમે બ્લોગ આજ તમે બનાવ્યો નતો, એ બે કઈ બાજા છે. વાત જવા દો. આના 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 હે ને આના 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 વાળ છે ને, વાળ વાળ ખેંચીને ઊંધો નાખીને ઓલા નાનાએ પાડ્યો.
Hello guys, my to blog.
પછી આ ભાઈ કે જેમ તેમ નથી, એ ભાઈ તેને ઉજ્જો ખેંચીને નાખ્યો શેટીમાં. આ આને હે ને ઓલા નાનાએ હે ને સુમિતે એને હું આ ખાલી વાળ ખેંચીને તેને શેટીને બહાર બીજા બીજી શેટીમાં નાખી દીધો. એકલી એના તાકે દીધી. આ આ આ ઘડીક વાયો પડી ગયો, પણ આનો મગજ ગયો ને તો આને વાળ ખેંચીને આમ કરીને આમ માર્યા. આ જો આવી ગયા છે આપણા નાના ભાઈ. આજ નાના ભાઈ કેવી લડાઈ જમાઈ નાખી હતી કા? આ નાના ભાઈએ બહુ લડાઈ જમાઈ નાખી હતી.
Hi hi guys, my to blog. આજે છે ને આજે હું છે ને છે ને અમે બે પંજા લડાતા હતા, એમાં હું જીતો હતો. નાને પૂરી પૂરી બળ લગાડી તોય તે મારથી જીતી ન.
જો આ રહ્યા નાના ભાઈ.
તને કેવું લાગે છે?
ના ના, નાનાથી મળો. હાલે કેમેરામેન ઓન કરજા નાના.
નનાને એવું કઈ નહીં, તો હારે તોય જીતે ને હારી હારી ગયો હોય તો એને કઈ પ્રોબ્લેમ નહીં, એવું કઈ નહીં નન્નાને. નન્નો એકદમ એની બાજી હારી ગયો એવું કઈ નહીં કે નન્નો હારી ગયો, એ ખાલી એનું જોર લગાડે ને તો આ બાઠિયા બાઠિયાને તો હું ઊંધા પસાડીને મારે એવી છે આનામાં તાકાત અમારા સુમિતભાઈ. અત્યારે અમે કરવાના છીએ નન્નારી એક પ્રેમ. તમે જોઈ શકો છો કે આ બાજુ આવડિયા રહી, એની અંદર અમે નન્નાને અમે કહીશું કે અંદર છે ને એક વસ્તુ છે નન્ના, અમને ખબર નથી, તો અંદર તું જોવા જા. તો નન્નો આ જોવા આવે એટલે વાંયથી ધક્કો દઈ અમે બાયણે વાંચી દઈશું. અને નન્નાને અમારા એને બપોર પછી બહુ શાળા લીધા છે ને એટલે અમારા નન્નાને બદલો લેવાનો છે. તો તમે આગળ બોના બ્લોકમાં બન્યા રહેજો. અને હું તમને અત્યારે દેખાડું કે નન્નો અત્યારે હાબુથી રમી રહ્યો છે, તો દેખાડું. ચલો જો જો ગાઈસ, જો ગાઈસ, નન્નો બહાર રમે છે. જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ, નન્નો એ જો ગાઈસ, જો ગાઈસ, તમે નન્નાને જોઈ લીધું છે કે નન્નો નન્નો અત્યારે હાબુથી રમી રહ્યો છે. અને હવે અમે નન્નાને બોલાવશું. હા, બન્યા રહો, બંધ કરી દે. હવે આપણે નન્નાને બોલાવી. આ નન્ના અંદર આવી તો એક વસ્તુ અહીંયા કંઈક જમે જોઈ છે. અહીંયા કંઈક છે ને નન્ના ખંચાળીમાં કંઈક છે, આ ખંચાળીમાં એ ઓલો બાટલા પાસે કંઈક છે, જો તો. આ નન્નો આવી ગયો સાહેબ. અમે આ બ્લોગ બનાવતા હતા નન્ના. તો ગાઈસ અત્યારે આપણે અત્યારે આપણે અત્યારે આપણે વાસી દીધું છે ફાઇનલી. અત્યારે આપણે નન્નાને અંદર પૂરી દીધો છે. કેમ નન્ના, હવે ખબર પડી? આ સો ગાઈસ અહીંયા અત્યારે બારી છે. તો નન્ના અત્યારે અત્યારે નન્નો રાડી નાખી રહ્યો છે. અત્યારે તો આપણે ખોલવાનું નથી થતું, કેમ કે અત્યારે અમે અમારે ફૂલ એમ ફૂલ બીવરાવાનું થાય છે. આપણે કહી દેવાનું છે કે અહીંયા નન્નાને અત્યારે બહુ બીવરાવાનું થાય, કેમ કે એને બપોરે અમને હે ને એવી હળિયું કરી છે ને મારે એકલો ખવડાવે, એટલે અત્યારે તો નન્નાને અમારે
હવે અમને બહુ ગોળી લગાડે કેવો કે એ કેવું કરશે એ તો
જો જો તો જો તો વાસી દે વાસી દે વાસી દે વાસી દે વાસી દે વાસી દે, અંદર પેક કરી દે, અંદર પેક કરી દે બસ. તો ઘાસ અત્યારે અમે નન્નાને અંદર પૂરી દીધો છે.
યસ,
હવે નન્નાને હવે અમે ફૂલ એમ ફૂલ મસ્તી કરી લેવી, નન્ના હારે એકલું બીવરા લેવી અને પછી અમે ખોરશું.
એને છોડશું.
આપણા ઋતિકભાઈ બોલે છે.
ઓકે, આ છે ને અમે તો અંદર અંદર નાનો હતો, અમે નાનો બોલ્યો કે અંદર જા, તો અંદર ગયો તો અમે બહારથી પણ વાંચી દીધું. પછી ઘડીકી ખોલ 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 બોલો, તેમાં એ રોવા માંડ્યો. પછી છે ને અમે ખોલો ને પછી એને ટોર્ચર કર્યો. પછી છે ને એવડે બહાર નીકળો. હવે અત્યારે છે ને હવે ફરથી સાબુથી રમવા માંડ્યો છે. જો દેખાડ્યું.
તો ગાઈસ અત્યારે નન્ના રમવા માંડ્યો છે. તમે જોઈ શકો છો કે અત્યારે નન્નો સાબુથી રમવા માંડ્યો છે.
ઓકે, આઈ કર પડે.
તો ગાઈસ, અત્યારે નાનો સાબુથી રમવા મળ્યો છે ને ગાઈસ, એની હારે બહુ મોટો પ્રેક થઈ ગયો છે. નન્ના હારે પ્રેક થઈ ગયો છે. તમને મારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.